નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ચિન્નાસ્વામી સ્ટેડિયમ બહાર થયેલ ભાગદોડમાં માર્યા ગયેલ પ્રશંસકોથી KarnatakaSarkar ઘેરાઈ છે. સામાજિક કાર્યકરે કોહલી સામે ફરિયાદ કરી, પણ વિરાટ સામે હજી એફઆઈઆર લખવામાં આવી નથી. ચિન્નાસ્વામી સ્ટેડિયમ બહાર થયેલી ભાગદોડના સંદર્ભમાં શુક્રવારે આરસીબી અને event management firm D N A entertainment private લિમિટેડના ચાર અધિકારીની ધરપકડ કરવામાં આવી હતી. તેમને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. આરસીબીના માર્કેટિંગ અને આવક વિભાગના વડા નિખિલ સોસાલે તથા ડીએનએના ત્રણ અધિકારી સુનિલ મેથ્યુ, કિરણકુમાર, સુમંતની ધરપકડ કરાઈ હતી. સામાજિક કાર્યકર એચ એમ વેંકટેશે તેની કબ્બન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદમાં કોહલીને જીવલેણ દુર્ઘટના માટે જવાબદાર ઠરાવ્યો હતો. ફરિયાદીએ કહ્યું હતું કે વિરાટ કોહલી જેવા મોટા ખેલાડીએ ભીડને સંયમ વર્તવાની અપીલ કરવાની જરૂર હતી. કોહલીની લોકપ્રિયતાને કારણે ભીડ વધતી ગઈ અને ભાગદોડની દુર્ઘટના સર્જાઈ હતી. દરમિયાન સામાજિક કાર્યકર્તા એચ એમ વેંકટેશે ક્રિકેટર વિરાટ કોહલી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ચાર જૂને આરસીબીની પ્રથમ આઈપીએલ ઉજવણી દરમિયાન થયેલી ભાગદોડ માટે તેને જવાબદાર ઠેરવવામાં આવ્યો હતો. જો કે પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે તેમની ફરિયાદ પર હજુ કોઈ એફઆઈઆર નોંધવામાં આવી નથી. દર્શક મિત્રો, આજે તારીખ સાત જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.